કરીને આપો. અમે ફી ભરીએ છીએ, બાળકો અમારા ચાલીને અડધો કિલોમીટર આવે છે, પગ પગ એમના એ થઈ જાય છે. નાના નાના બાળકો છે અમારા, એ ચાલીને આવે કેવી રીતે? ગાડીવાળા તો બધાને ઉચકી ઉચકીને થોડા લાવવાના છે, એ તો પાછળ પાછળ ચાલશે અને ગા છોકરાઓને આગળ આગળ ચલાવશે. ગાડી બાંધવાનો શું મતલબ? અમારે અમને પાર્કિંગની વ્યવસ્થા જોઈએ.
ચાલીને આવે છે, અમારા છોકરા નાના નાના છે, પાણીમાં મરી જશે તો એમની જવાબદારી છે?
ટીચરોને તકલીફ નથી લેવી.
એ પણ અમને કેવડાવો કે એની જવાબદારી કોણ લેશે? અમારી ગાડી અમારા અંદર આવી જોઈએ. અમારે બીજું કશું નહીં જોતું. અમારી ગાડી અંદર પાર્કિંગ આટલું મોટું છે, પાર્કિંગની જગ્યા આપો મને.
ટીચરોને ખબર નથી કે આચાર્ય અને શિક્ષકની આવે છે તો એ ગાડી પણ બહાર પાર્કિંગ થવી જોઈએ.
દર વર્ષે ફી વધારે છે તો અમે કશું કોઈને કહેતા નહીં કે મય કે ફી આલે, ટાઈમ બદલી કાઢ્યો છે અમે તો અમે કશું નહીં કહેતા. અમારા છોકરાનું કરવાનું?
દિનેશભાઈ પટેલ. રજૂઆત એવું છે કે અમે ગેટ ઉપર લેવા છોકરાને આવ્યા, ગાડી મેકી એટલામાં જ પોલીસવાળા આવ્યા અને અમારી ગાડી લઈ લીધી લઈ લીધી મેટ્રો.
ગાડી આવીને ઊભી રહી. તમને કહું, જ્યોત્સનાબેન રાજેશભાઈ જાદવ એક ગાડી લઈને આવેલા, છોકરીઓને મૂકવા માટે આવેલા, બરાબર. અને આવતાની અંદર ગાડી તઈ ઊભી રાખીને તૈયારીની અંદર ઉતારી દી, ચાવી લઈ લીધી અને મેમો આલ્યો, આરટીઓનો મેમો આલ્યો. અને બોલો, એ કેટલાનો, એ કમસે કમ કેટલાનો થશે એ કોઈ એમાં લખ્યું નથી, એમાં લખ્યું જ નથી કેટલાનો મેમો આપશે આરટીઓનો. અને છોકરા છોડાવે એની અંદર આ મેમો આલવાનો.
મારું નામ મયુરભાઈ વ્યા પટેલ વાઘજીભાઈ વ્યારા. બાળકોને સ્કૂલે લઈને આવીએ છીએ અમે. મારી પાસે ઇક્કો છે. એમાં અમને સર ગાડીઓ ખાલી પાર્કિંગની વ્યવસ્થાની અમારી રજૂઆત છે, જેથી કરીને બાળકોને અમારી અમારી ગાડીમાં એક ગાડીમાં ચૌદથી પંદર છોકરા એક ટ્રીપમાં આવે છે. અમે બે ટ્રીપ મારીએ છીએ, જેથી કરીને જે સરકારનો નિયમ છે કે બાર છોકરા લાવવા, ચૌદ છોકરા લાવવા, અને બીજો નિયમ એવો છે કે પીરી નંબર પ્લેટ, એની અમે આગળ રજૂઆત કરેલી છે. અમારા યુનિયન લીડરને અમે કાગળિયા બી આપેલા છે, જેથી કરીને અમારે બી પ્રાઇવેટ પાર્સિંગમાંથી ટેક્સી પાર્સિંગ કરીને ગાડી ફેરવવાની પરમિશન મળે અને આરટીઓમાંથી પરમિટ મળે, એ બાબતે અમે રજૂઆત કરી હતી. અમારી સ્કૂલમાં ખાલી રજૂઆત એટલી જ છે કે અમને ગાડીઓ વંઢાની બહાર મૂકવા નથી દેતા અને સ્કૂલમાં ગાડી લાવવા નથી દેતા, જેના કારણે અમારે બાળકોને તકલીફ પડે છે. અમારા બાળકો પડી જાય છે. ચાલુ વરસાદે અમને સ્કૂલ વાન અંદર લાવવા નથી દેતા, કશું પણ કરવા નથી દેતા. બધી ગાડીઓવાળા બહાર ઊભા રહે છે, બહાર પોલીસવાળા આવીને પછી મેમા ફાડે છે કે અહીંયા નો પાર્કિંગ છે. બાળકોને અમે અમારી રીતે લાવીએ છીએ અને ગામના બધા વાલીઓ ભેગા થઈને કહે છે કે અમારા બાળકોને તમે લઈ જાઓ, અમે તમારી જોડે છે.
અમારી સ્કૂલના વાલીઓ એક રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆત મુખ્ય એવી હતી કે ભાઈ, આ બહાર ટ્રાફિકનો જે પ્રશ્ન છે એ ગંભીર છે અને એને લક્ષીને એને અનુલક્ષીને જે રજૂઆત કરવામાં આવી, પણ અમારું કામ ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓને ભણાવવાનું છે. હવે આ બધું ટ્રાફિકને બધી સમસ્યાઓનું નિરાકરણ કરવાનું, વાન અંદર લાવવાની કે બીજું કંઈ લાવવાની એ જવાબદારી અમે લઈને બેઠા નથી. પણ આ તમારી જે રજૂઆત છે એને અમે કાને ધરી છે અને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે કંઈક નિર્ણય લઈ રહ્યા છે અને કાયમનો પરમેનન્ટ નિર્ણય આપણે માર્ગ અને જે બહારના રોડ રસ્તા વિભાગવાળા કર્મચારીઓ છે, તમારા વાનવાળા ભાઈઓ છે, એમની જોડે, આરટીઓ જોડે આપણે એની ચર્ચા વિચારણા કરી લઈશું અને બહાર ટ્રાફિકની જે વ્યવસ્થા કરવાની છે પોલીસ વિભાગ જોડે સંયુક્ત રીતે ટૂંક સમયમાં ખૂબ અર્જન્ટ બેઝ ઉપર એમની જોડે ચર્ચા વિચારણા કરીને આપણે એક મિટિંગનું આયોજન કરી અને જરૂર હલ કરવાનો પ્રયત્ન કરશું.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.